વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને ધરમપુર સેવા સદનની આકસ્મિક મુલાકાત લઈ ઉપસ્થિત લોકોને સંબંધિત તંત્રને જરૂરી સૂચનો કર્યા. વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા ધરમપુર ખાતે તેમના પ્રવાસ કાર્યક્રમ દરમિયાન ધરમપુર સ્ટેટ હોસ્પિટલ, ધરમપુર સેવા સદન ખાતે આકસ્મિક મુલાકાત લઈ ઉપસ્થિત લોકોને રૂબરૂ મળી તેમની રૂબરૂ મુલાકાત લઈ તેમને સરકાર દ્વારા પૂરી પાડવામાં આવતી સેવાઓ વધુમાં વધુ સારી રીતે લાભ મળી શકે અને લોકો સુખાકારી માટે મદદરૂપ થઈ શકે તેવા સૂચનો કર્યા હતા. સાંસદ દ્વારા નજીકમાં આવેલી લાઇબ્રેરીની મુલાકાત લઈ યુવાનો સાથે પરામર્શ કર્યું હતું. લાઇબ્રેરીના સંચાલકો સાથે પણ મુલાકાત કરી વિગતવાર માહિતીઓ મેળવી હતી. તબક્કે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ હેમંત કંસારા, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી, તાલુકા અને શહેર સંગઠનના પ્રમુખો સહિતના હોદ્દેદારો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કઈ નહીં, કઈ નહીં.
કઈ નહીં, કઈ નહીં.
કયા ગામના?
ક્યાંથી?
આપણે
સાઈનાથ. કયા ગામના તમે? ક્યાંથી? વડોદરાથી.
અંજાર.
અંજાર.